તમે નશામાં છો એ જાણો છો?
હું નશામાં જ છું, ઓલવેઝ નશામાં જ છું. હા, પણ મારી વાત હોય, હું ઓલવેઝ નશામાં છું.
હમ.
તારી તાકાત હોય તો કર લે. હા,
શું કરું?
જે ગુજરાતની અંદર માત્ર કાગળ ઉપર દારૂબંધી છે, એ જ ગુજરાતની અંદર ફરી એક વખત એ ઘટના સામે આવી છે કે જેમાં એક વ્યક્તિ નશો કરે છે, બેફામ ગાડી ચલાવે છે અને અકસ્માત પણ સર્જે છે અને ઉપરથી રોફ પણ જમાવે છે અને પોલીસને પણ એવું કહી દે છે કે તારામાં તાકાત હોય એ કરી લે. આ કોઈ સામાન્ય માણસ નથી, પરંતુ જે હંમેશા આપણને કાયદાના પાઠ ભણાવતા હોય એ વકીલ છે. અને અત્યારે anand શહેરમાંથી એક ઘટના સામે આવી છે કે જ્યાં gujarat highcourt લખેલી એક ગાડી છે તેમાં બેસી એક વકીલ જાય છે, નશાની હાલતમાં છે અને પછી અકસ્માત સર્જે છે અને પછી પોલીસને પણ એવું કહી દે છે કે તારામાં તાકાત હોય એ કરીને બતાવો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર અવારનવાર આપણે સાંભળ્યું છે કે આપણા ગુજરાતમાં એવું કહેવાય છે કે અહીંયા દારૂબંધી છે, પરંતુ માત્ર કાગળ ઉપર દારૂબંધી છે અને જ્યારે તાઇફા કરવામાં આવે છે ત્યારે એમાં કોઈ પાછળ નથી રહેતું. અનેકવાર એવા કિસ્સા છે આપણી સામે આવ્યા છે કે કોઈ પણ વ્યક્તિ છે નશાની હાલતમાં હોય છે, અવારનવાર અકસ્માત સર્જે છે, એમાં પછી કોઈ પણ બાકી નથી રહેતું, એડવોકેટ હોય કે પછી પોલીસ હોય. કારણ કે જે આપણને કાયદાના પાઠ ભણાવે છે તે પણ આપણને ક્યારેક એવી ઘટના આપણે જોઈ છે કે એમાં પોતે નશો કરે છે, ગાડી ચલાવે છે, ક્યારેક તો પોલીસ વેનમાંથી પણ આપણને દારૂની બોટલ મળે છે. અને આજે આ ઘટના સામે આવી છે anand શહેરમાંથી કે જ્યાં એક મુખ્ય ચોકડી છે અને તે જ વિસ્તારની અંદર જ્યાં એડવોકેટ છે એ અકસ્માત સર્જે છે, રોંગ સાઈડમાં જાય છે, એમને કંઈ ભાન નથી હોતું કે તે અત્યારે કઈ જગ્યા ઉપર છે. જ્યારે પોલીસ એમને પૂછે છે કે તમે કોણ છો, તો જ્યારે પોતે એક વકીલનો રોફ જમાવતો હોય તેમ નજરે પડે છે અને પોલીસને પણ કહી દે છે કે તમારામાં તાકાત હોય એ કરી લો. અને આ સાથે જ પોલીસ સાથે પણ માથાકૂટ કરે છે અને એવું કહી દે છે કે હું આજે ખાલી નશો કરીને નથી આવ્યો, હું રોજ નશો કરું છું, સવાર સાંજ નશો કરું છું, તમારામાં તાકાત હોય એ કરી લો. હવે વીડિયો ઉપર પણ નજર કરીએ કે જ્યાં વકીલ છે રોફ જમાવે છે અને પોલીસની સામે પણ દાદાગીરી કરે છે.
I am for tiger, what there? I am for tiger.
હમ.
ના, વિડીયો રેકોર્ડ કર.
હા,
કર લે, અને તું કર લે, બોલ શું જોઈએ તારે?
મારે કશું નહીં જોઈતું.
એટલે તું ટાઈગર, હું એમ કહ્યું તું વિડીયો રેકોર્ડ કર ને ભાઈ. હા, ના આવે મારા, ના આવે. હા,
તમે નશામાં છો એ જાણો છો?
હું નશામાં જ છું, ઓલવેઝ નશામાં જ છું. અને હું છે ને, હા પણ મારી, હા પણ મારી વાત હોય, હું ઓલવેઝ નશામાં છું.
હમ. હમ.
હા, પણ હું ઓલવેઝ નશામાં, સવારથી લઈને સાંજ સુધી નશામાં જ છું.
હમ.
જો તારી તાકાત હોય, તારી તાકાત હોય તો કર લે.
એટલે બોલો.
હા,
શું કરું?
તારી તાકાત હોય તો કર લે.
વાંધો નહીં, અમારી શું તાકાત હોય?
Anand શહેરમાં કાયદાના જાણકારે જ્યારે કાયદાના લીરે લીરા ઉડાવ્યા છે ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જે રીતે આવા એડવોકેટ છે, પોલીસ કર્મચારીઓ છે, જે અવારનવાર નશો કરે છે, નશાની હાલતમાં ગાડીઓ ચલાવે છે અને પછી એ જ કાયદાના જાણકાર જ્યારે સામાન્ય વ્યક્તિઓને સમજાવે છે કે તમારે આ નથી કરવાનું, ત્યારે સવાલ એ થાય છે કે પહેલા પોતે શીખવાની જરૂર છે, પછી બીજાને શીખવાડવાની જરૂર છે. હવે જે આ વકીલ છે તેમની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે, પણ સવાલ એ છે કે જો કાયદાના જાણકાર જ આ રીતે ભૂલ કરશે, આ રીતે નશો કરીને ગાડી ચલાવશે, તો પછી કહેવા કોને જવું? એટલે પહેલા વકીલ અને પોલીસ કર્મચારીઓએ સમજવાની જરૂર છે અને પછી આ જ વકીલ અને પોલીસ કર્મચારીઓ લોકોને સમજાવવાની જરૂર છે. હવે જે ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.